દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો एसएसકે ન્યૂઝ ચેનલ નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો एसएसકે ન્યૂઝ હવે જોયે ઘટના સમાચાર સુરત મહાનગરપાલિકા દ્વારા કવિ શ્રી નર્મદની જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી જેમાં મેયર મનપના પદાધિકારીઓ અધિકારીઓ સહિતનાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા સુરત મહાનગરપાલિકા દ્વારા કવિ શ્રી નર્મદ જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી ચોક બજાર ગાંધીબાગ ખાતે આવેલ કવિ શ્રી નર્મદની પ્રતિમાને સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશભાઈ માવાણી સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓ વિવિધ સમિતિના ચેરમેનો અને વહીવટી વિભાગના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં સૂત્રાંજલિ સંવંદના કાર્યક્રમ યોજાયો હતો તો કવિ નર્મદના નિવાસસ્થાન સરસ્વતી મંદિર ખાતે કવિ શ્રી નર્મદની પ્રતિમાને સૂત્રાંજલિ સંવંદન પણ કરાયું હતું આજે કવિ વીર નર્મદની જન્મજયંતિ અમે તમામ જનપ્રતિનિધિઓ શ્રોત્રાંજલિ કરી આશરે એકસો એકાણું વર્ષ પહેલે ગુજરાતી ભાષાનો પહેલી આત્મકથા લખનાર ને તે યુગના ગુજરાતી સર્જક પણ હતા તે માટે આજે આપણે ગર્વ લઈએ છીએ હાલમાં ગુજરાતી ભાષાના ભીષ્મિતા પણ કહી શકાય અને આજે જે ઘરમાં એ વધુમાં વધુ રહ્યા છે એ ઘરમાં અમે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ શોત્રાંજલિ કરી અને કબિ વીર નર્મદને સુરતે કવિ વીર નર્મદ મધ્યસ્થ પુસ્તકાલય અને કવિ વીર નર્મદ યુનિવર્સિટી તેમના નામે આપીને સુરત શહેરે એને ખૂબ જ મોટી સલામી આપી છે અસ્તુ ભારત માતાજી દરેક નીતિની સામે કાયદા રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ